N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર ખાતે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના અધ્યક્ષસ્થાને NFSUનો દ્વિતીય પદવીદાન સમારોહ સંપન્ન થયો. પદવીદાન સમારોહમાં અડતાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, અગિયારસો અઠ્યોતેરની ડિગ્રી, જ્યારે ત્રેવીસ વિદ્યાર્થીઓને પીએચડીની પદવી એનાયત કરાઈ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું કે ન્યાય સંગત સમાજ ઘડતર અને રાષ્ટ્ર નિર્માણમાં NFSUના વિદ્યાર્થીઓનું વિવેકપૂર્ણ યોગદાન ભારતને આગામી સમયમાં સુરાજ્ય, રામરાજ્ય તરફ આગળ ધપાવશે. વસુધૈવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરવા માટે વિદ્યાર્થીઓ વ્યક્તિગત વિચારથી આગળ વધીને એકવીસમી સદીમાં ભારતને વિશ્વ સ્તરે આગળ વધારે તે સમયની માંગ છે. સ્પર્ધાત્મક દુનિયામાં ભૌતિકતાની સાથે ભારતીય આધ્યાત્મિકતા પણ ખૂબ મહત્વની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તાજેતરમાં જે ત્રણ નવા કાયદા પસાર કરવામાં આવ્યા છે, તેમાં નાગરિકોને દંડ નહીં પણ ન્યાય અપાવવામાં મદદરૂપ થશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી NFSUનો દ્વિતીય પદવીદાન સમારોહ યોજાયો, જેમાં શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ઉત્તીર્ણ અડતાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, વિવિધ સાડત્રીસ દેશોના ચોસઠ સહિત કુલ અગિયારસો અઠ્યોતેરની ડિગ્રી, જ્યારે ત્રેવીસ વિદ્યાર્થીઓને પીએચડીની પદવી કેન્દ્રીય મંત્રી પ્રધાનના હસ્તે તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના vice chancellor Ramashankar Dubey, board of governors અને એકેડેમિક કાઉન્સિલના સભ્ય S O Junare, campus director Gandhinagar C D Jadeja, executive registrar, NFSUની વિવિધ સ્કૂલ્સના ડીન અને એસોસિએટ ડીન, વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, અધ્યાપકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ હાજર રહ્યા હતા.